ખેડૂતોને જાણ કર્યા વગર, કોઈ પણ વળતર આપ્યા વગર તમામ જગ્યાએ વીજપોલ લગાવી દીધા છે, જે બિનકાયદેસર. આ લોકોએ પરમિશન પણ નથી લીધું એવું અમને ધ્યાનમાં ગામ લોકોને આવ્યું છે અને સરપંચોને આવ્યું છે કે ભાઈ, આ લોકોએ કોઈ પણ પરમિશન વગર વીજપોલ લગાવી દીધા છે. જે બાબતે આપના માધ્યમથી અમને ન્યાય મળે, ખેડૂતોને પૂરેપૂરું ન્યાય મળે એ બાબતે આપની રજૂઆત છે મારી.
આ થાંભલા નાખી દીધા વળતર આપ્યા વગર, કાયદેસરના વગર, બરાબર. વળતર નહીં હાલે તો અમે આગળ પગલાં લઈશું. આના હાઈવે માથે મન ફાવે એમ નાખી દીધા રોડની સાઈડમાં, કોઈનું જ વાહન સાઈડમાં જતું રહે તો મરી જશે તો કોની જવાબદારી રહેશે?
હાઈવે ઉપર મન ફાવે. ખેડૂતોને જાણ કર્યા વગર, કોઈ પણ વળતર આપ્યા વગર તમામ જગ્યાએ વીજપોલ લગાવી દીધા છે, જે બિનકાયદેસર. આ લોકોએ પરમિશન પણ નથી લીધું એવું અમને ધ્યાનમાં ગામ લોકોને આવ્યું છે અને સરપંચોને આવ્યું છે કે ભાઈ, આ લોકોએ કોઈ પણ પરમિશન વગર વીજપોલ લગાવી દીધા છે. જે બાબતે આપના માધ્યમથી અમને ન્યાય મળે, ખેડૂતોને પૂરેપૂરું ન્યાય મળે એ બાબતે આપની રજૂઆત છે મારી.
આ થાંભલા નાખી દીધા વળતર આપ્યા વગર, કાયદેસરના વગર, બરાબર. વળતર નહીં હાલે તો અમે આગળ પગલાં લઈશું. આના હાઈવે માથે મન ફાવે એમ નાખી દીધા રોડની સાઈડમાં, કોઈનું જ વાહન સાઈડમાં જતું રહે તો મરી જશે તો કોની જવાબદારી રહેશે?
હાઈવે ઉપર મન ફાવે.